અત્યારે ટમેટાં ખૂબ સસ્તા મળે છે, વીસ રૂપિયાના કિલો મળે છે, પણ જેમ જેમ ગરમી વધશે તેમ ટમેટાના ભાવ પણ વધશે. તો મારી આ રીતથી તમે ટમેટાં સ્ટોર કરી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે આખું વર્ષ માટે તમારે મોંઘા ટમેટાં ખરીદવા જ નહીં પડે. ઘણી જગ્યાએ તો ટમેટાં પાંચ રૂપિયાના કિલો પણ ખૂબ સરસ મળે છે. તો અત્યારે સસ્તા છે ને ટમેટાં, તો આખું વર્ષ માટે સ્ટોર કરી લેવા જોઈએ, કારણ કે જેમ જેમ ગરમી ચાલુ થશે ને તેમ ટમેટાના ભાવ પણ આસમાને જશે. ક્યારેક ક્યારેક તો ટમેટાના ભાવ બસો રૂપિયા કિલોએ જાય છે, ત્યારે આપણે ટમેટાં યુઝ કરવાનું છોડી દઈએ છીએ. તો તેના કરતાં આપણે ટમેટાં સ્ટોર કરી લેવા જોઈએ અને જ્યારે મોંઘા થાય ત્યારે આ ટમેટાનો યુઝ કરવો જોઈએ. અને સ્ટોર એવી રીતે કરશું કે જરા પણ તેનો ટેસ્ટ ખરાબ નહીં થાય કે ટમેટાં પણ ખરાબ નહીં થાય અને જ્યારે જોતા હશે ત્યારે ફ્રેશ જ મળશે. તો તેના માટે શું કરવાનું છે, ટમેટાં લીધા છે મેં અહીંયા આ રીતના લાંબા ટમેટાં આવે છે તે લીધા છે. તમને જે ટમેટાં પસંદ હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. તો હવે ઉપરનો ભાગ છે ટમેટાનો, ડીટીયાનો, તે આપણે હટાવી દઈશું અને આ રીતે લાંબી સ્લાઇસ કરશું. અહીંયા હું તમારી સાથે બે રીત શેર કરવાની છું ટમેટાં સ્ટોર કરવા માટેની. તો હવે શું કરું છું, એક ટમેટાની આપણે ચાર ભાગ કટ કરીને આ રીતે સરસ પ્લેટમાં ગોઠવી લેવાના છે, પણ ઉપરનો ડીટીયાનો ભાગ છે તે આપણે હટાવી જ દેવાનો છે અને સરસ એવું આપણે આ રીતે ગોઠવવાનું છે, જેથી ટમેટાનું જ્યુસ પણ બહાર ન નીકળે. આ જ રીતે બધું જ્યુસ ટમેટાની અંદર રહે તે રીતે આપણે સ્લાઇસ આ રીતે ગોઠવી દઈશું પ્લેટની અંદર. તમારે જે રીતની રિક્વાયરમેન્ટ હોય તે મુજબ તમે ટમેટાં સ્ટોર કરી શકો છો. તો મેં અહીંયા ટોટલ ત્રણ કિલો ટમેટાં લીધા છે, આપણે ત્રણ કિલો ટમેટાં સ્ટોર કરીશું. તો આ રીતે આપણે ડીશમાં સરસ ટમેટાં ગોઠવી દીધા છે, તમે જોઈ શકો છો. અડધા આપણે બીજી રીતથી સ્ટોર કરીશું. હવે શું કરવાનું છે, આ તૈયાર થયેલા ટમેટાને આપણે ફ્રીઝરમાં રાખવાના છે. તો ટમેટાં સરસ સેટ થઈ જાય તેના માટે આપણે તેને ફ્રીઝરમાં રાખી દઈશું બેથી ત્રણ કલાક માટે, જેથી ટમેટાનું જ્યુસ છે તે બધું સરસ એવું બરફ થઈ જાય અને સરસ જામી જાય. તો મળીએ ત્રણ કલાક પછી, ત્યાં સુધીમાં હું તમારી સાથે બીજી રીત શેર કરું છું. તો તેના માટે શું કરવાનું છે, આપણે તે જ ટમેટાં લીધા છે. અહીંયા તમને જે ટમેટાં પસંદ હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. તો ફરીથી આપણે ઉપર ડીટીયાનો ભાગ છે ટમેટાનો તે હટાવી દઈશું. આગળ જે આપણે સ્લાઇસ રાખેલી તેમાં આપણે બિયાનો ભાગ રહેવા દીધો હતો, આમાં આપણે બિયાનો ભાગ હટાવી દઈશું, કારણ કે ઘણી વખત ટમેટાં સ્ટોર કરવામાં જો ટમેટાની અંદર વધુ પાણી રહેશે ને તો ટમેટાં લાંબો સમય સુધી આપણે તેને સ્ટોર નહીં કરી શકીએ, એટલે આપણે બીનો ભાગ હટાવી દઈશું. તમારે રાખવું હોય તો તમે રાખી પણ શકો છો. અને ટમેટાના આપણે આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો અહીંયા આપણે અડધા ટમેટાના ટુકડા કરેલા છે અને અડધા ટમેટાની સ્લાઇસ રાખેલી છે. તો આ રીતે આપણે બી હટાવી દઈશું અને ટમેટાની સરસ એવી સ્લાઇસ કરી લેશું. જેમ જેમ ઉનાળો આવશે અને ગરમી વધશે ને તેમ તેમ ટમેટાના ભાવ છે તે આસમાને જશે. જો આ રીતે સ્ટોર કરેલા હશે ને તો તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થવાની છે. તો આ રીતે આપણે ટમેટાની બધી કટકી તૈયાર કરી લીધી છે. હવે શું કરવાનું છે, આપણે જે બરફ જમાવીએ છીએ તે ટ્રે લઈ લેવાની છે અને તેની અંદર આપણે આ ટમેટાની કટકી ઉમેરવાની છે. આખી ટ્રેની અંદર આપણે સરસ એવા ટમેટાં સેટ કરી દઈશું, તમે જોઈ શકો છો.
ટમેટાં તમે તમારા પસંદ અનુસાર નાના મોટા કટ કરી શકો છો. તમારે જે રીતની રિક્વાયરમેન્ટ હોય તે રીતે તમારે ટમેટાં કટ કરી લેવાના છે. અહીંયા સ્ટોરેજ માટે જો બની શકે ને તો આ રીતના લાંબા ટમેટાં આવે છે તેનો જ યુઝ કરવો, કારણ કે તેની અંદર પાણીનું પ્રમાણ ઓછું હોય છે એટલે ટમેટાં લાંબો સમય સુધી ફ્રેશ રહેશે. આ રીતે આપણે આખી ટ્રેની અંદર સરસ ટમેટાં ભરી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરીશું, આ ટ્રેને પણ આપણે ફ્રીઝરમાં બેથી ત્રણ કલાક માટે રાખી દઈશું, જેથી ટમેટાં સરસ એવા સેટ થઈ જાય. તો મળીએ છીએ બેથી ત્રણ કલાક પછી, ત્યાં સુધીમાં તમે ફટાફટ જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો ટમેટાં સરસ એવા અહીંયા જામી ગયા છે અને આ રીતે આપણે થોડું હળવા હાથે પ્રેસ કરીશું એટલે ટમેટાની સ્લાઇસ આસાનીથી અલગ થઈ જાય છે, તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, એક ઝીપલોક બેગ લેવાની છે અને ફટાફટ આ બધા ટમેટાં એમાં ટ્રાન્સફર કરી દેવાના છે. વધુ સમય નથી લગાડવાનો, કારણ કે અત્યારે ગરમીનો સમય છે. જો વધુ સમય લગાડીશું ને તો આ બધા ટમેટાની સ્લાઇસ છે તે અલગ થઈ જશે. એટલે ફટાફટ આપણે તેને હાથ પણ નથી લગાડવાનો ઝાઝો, આ રીતે ફટાફટ તેને ઝીપલોક બેગની અંદર ભરી દેવાની છે અને વધારાની એર આપણે કાઢી નાખશું અને આ રીતે બેગને સરસ લોક કરી દેશું. તો આપણા ટમેટાં આખું વર્ષ માટે સ્ટોર થવા માટે તૈયાર છે. આ રીતથી તમે સ્ટોર કરી લીધા ને ટમેટાં, એટલે તમારે મોંઘા ટમેટાં ક્યારે પણ નહીં ખરીદવા પડે અને તમારા ટમેટાનો ટેસ્ટ એવો ને એવો રહેશે. જ્યારે તમારે યુઝમાં લેવા હોય, જો તમારે ગ્રેવી બનાવવી હોય તો આપણે મોટા ટમેટાં છે તેનો યુઝ કરવાનો. તો હવે મોટા ટમેટાને પણ આપણે સરસ એક ઝીપલોક બેગની અંદર ભરી દેશું અને વધારાની એર છે તે આપણે હટાવી દેશું અને બેગને સરસ લોક કરી દેશું. ઘણી વખત આપણે શાકની ગ્રેવીમાં મોટા મોટા ટમેટાનો યુઝ કરતા હોઈએ છીએ, ત્યારે આપણે આ ટમેટાં યુઝ કરવાના છે અથવા કોઈ દાળ શાકના વઘાર માટે આપણે આ રીતના નાના ટમેટાનો યુઝ કરીશું. જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય કે આપણે માર્કેટ ન જઈ શકીએ એમ હોય અને ટમેટાની રિક્વાયરમેન્ટ હોય ત્યારે આપણે ટમેટાનો યુઝ કરી શકીએ છીએ અને અત્યારે સસ્તા છે તો આપણે તેને સ્ટોર કરી જ લેવા જોઈએ. આ રીતથી તમે ટમેટાં સ્ટોર કરશો ને એટલે આખું વર્ષ તમારે ક્યારે પણ મોંઘા થાય ને ટમેટાં, તો તમારે મોંઘા ટમેટાં ખરીદવાની જરૂર પણ નહીં પડે. તમે સસ્તા ટમેટાં સ્ટોર કરીને રાખેલા હશે તેનો જ યુઝ કરી શકશો તમે અને ટેસ્ટમાં કાંઈ જ ફરક નથી પડતો. તો હવે તમારે બસોથી ચારસો રૂપિયા કિલો ટમેટાં ન ખરીદવા હોય ને ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે જરૂરથી ટમેટાં સ્ટોર કરી લેજો. ઉનાળાની સિઝનમાં તો ટમેટાં ખૂબ મોંઘા મળે છે, ત્યારે તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા લીલા ચણા, લીલી તુવેર, લીલા વટાણા બધી વસ્તુ સ્ટોર કરીને રાખેલી છે. તો તમે પણ આ બધી વસ્તુ જરૂરથી સ્ટોર કરી લેજો, બધી વસ્તુ મોંઘી થઈ જાય તે પહેલાં.